જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. દરેક હિન્દુના ઘરમાં એક નાનું મોટું મંદિર હોય જ છે, જે સામાન્ય રીતે બધાના ઘરમાં જોવા મળે છે. પરંતુ આપણા ઘરના મંદિરમાં જે દેવી દેવતાઓ હોય છે તેના વિશે આજે આપણે થોડી વાત કરીશું અને એવી ત્રણ વસ્તુઓ વિશે આજે આપણે જાણીશું કે જે દરેક વ્યક્તિએ જાણવી જરૂરી છે. કેમ કે તે ત્રણ વસ્તુ મંદિરમાં રાખવામાં આવે તો તમારે ખૂબ જ મોટું નુકસાન ભોગવવું પડશે. તો આ કઈ ત્રણ વસ્તુઓ છે તે વિશે વાત કરીએ. મિત્રો, આપણે ઘણીવાર જોઈએ છીએ કે આપણા ઘરમાં ઘણી બધી અવનવી તકલીફો આવ્યા કરતી હોય છે, જેના વિશે ક્યારેય પણ આપણે વિચાર્યું પણ નથી હોતું. આપણે ખૂબ જ પૂજામાં, ભક્તિમાં માનતા હોઈએ છીએ તો પણ આપણા ઘરમાં સુખ અને શાંતિ નથી રહેતી અને પરેશાની વધતી જ જતી હોય છે. તો આવું થવા પાછળ ત્રણ કારણો છે. સૌથી પહેલી વાત તો એ છે કે ક્યારેય પણ ભગવાનની ત્રણ મૂર્તિ ઘરમાં ન રાખવી જોઈએ. કોઈ પણ ભગવાનની ત્રણ મૂર્તિ એક જગ્યા પર ક્યારેય પણ ન રાખવી જોઈએ. તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર દરમિયાન આપણા ઘરમાં જો કોઈ પણ મૂર્તિ હોય તેવી એક જ સરખી ત્રણ મૂર્તિ ક્યારેય પણ નહીં રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્રનું કહેવું છે કે તેનાથી માણસ બેધ્યાન થાય છે અને તેનું મન ભટક્યા કરે છે. જો તમારા ઘરના મંદિરમાં ત્રણ મૂર્તિ હોય તો કોઈ પણ એકને વિધિવત વહેતા પાણીમાં પધરાવી દેવી જોઈએ. બીજી વસ્તુ એ છે કે ભગવાન કોઈ પણ હોય તેની મૂર્તિ જો ખંડિત હોય તો ક્યારેય પણ આપણા ઘરમાં અથવા આપણા ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. ખંડિત એટલે કે કોઈ મૂર્તિ હોય તેનો કોઈ ભાગ અથવા આખી મૂર્તિમાંથી કોઈ પણ ભાગ તૂટી ગયો હોય તેને ખંડિત કહેવાય છે. તેવી મૂર્તિ આપણા ઘરની બધી જ સુખ સુવિધામાં વિક્ષેપ નાખે છે અને આપણા જીવનમાં દરેક સમયે કોઈ પણ એક વસ્તુની કમી રાખે છે. જેથી તમારા ઘરમાં ધ્યાનથી બધી જ મૂર્તિને જોઈ લેજો, તેમાંથી કોઈ મૂર્તિ ખંડિત તો નથી ને, અને હોય તો તેને તરત જ વહેતા પાણીમાં પધરાવી દેજો. ત્રીજી વસ્તુ એ છે કે કરમાઈ ગયેલા ફૂલ. જ્યારે પણ તમે પૂજા કરતા હોવ ત્યારે મંદિરમાં આગળના દિવસના કોઈ ફૂલ પડ્યા હોય તો તેને તરત જ મંદિરમાંથી લઈ લેવા જોઈએ.
હંમેશા એટલું ધ્યાન રાખવાનું કે જ્યારે તમે સવારે પૂજા કરો છો અને જે ફૂલ ભગવાનને અર્પણ કરો છો અથવા ચઢાવો છો તેને સાંજની પૂજા કરતા સમયે ભગવાન પરથી લઈ લેવા જોઈએ, કેમ કે જ્યાં સુકાઈ ગયેલા ફૂલ હોય છે ત્યાં નકારાત્મક ઉર્જા આપમેળે આવી જતી હોય છે. તે ઘરના માહોલને તંગ કરે છે. તો મિત્રો, ક્યારેય ઉપર જણાવેલ આ ત્રણ વસ્તુ ભગવાનના મંદિરમાં ન રાખો, નહિતર ઘરમાં દરિદ્રતા અને કંકાસ જ રહેશે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરી કમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો.